વિશ્વ હિન્દુ પરિષદ ભાવેશ રાવલ કચ્છ જિલ્લા મંદિર અર્ચક સંયોજકની જવાબદારી છે. પ્રમુખ શ્રી નરેન્દ્રસિંહ ઝાલા મુન્દ્રા નગર અધ્યક્ષની જવાબદારી છે. આજ રોજ જ્યારે વર્ષોના ઇતિહાસ બાદ આપણે સૌ રામ મંદિરની જે આતુરતાથી રાહ જોઈ રહ્યા હતા એ ક્ષણ જ્યારે આજ પૂરી થવા જઈ રહી છે, ત્યારે આખા દેશમાં એક ધર્મમય વાતાવરણ બની ગયું છે અને વિવિધ વિસ્તારોની અંદર અમે અત્યારે મુલાકાત લઈને આવ્યા છીએ, તો વિવિધ વિસ્તારોની અંદર આજે કથા, હવન, મહાપ્રસાદ, મહાઆરતી વગેરે જેવા કાર્યક્રમો યોજાયા છે, જેમાં અમે વિશ્વ હિન્દુ પરિષદ તરફથી સમગ્ર દેશવાસીઓને ખૂબ ખૂબ શુભકામનાઓ પાઠવીએ છીએ અને આપણું એક ફરીથી ભગવાન શ્રી રામ મંદિર આપણા જ્યારે બિરાજમાન થવા જઈ રહ્યા છે ત્યારે આ સૌ ગર્વની લાગણી અનુભવી રહ્યા છીએ.
જય સિયારામ, જય કષ્ટભંજન દેવ. આજે કષ્ટભંજન હનુમાનજી મંદિર સહજાનંદ પાર્ક ભવ્યથી અતિ ભવ્ય ઉત્સવ શ્રી રામ મહાયજ્ઞ ઉજવવામાં આવે છે. કારણ કે અયોધ્યાની અંદર જે હું તમે રાહ જોતા હતા, જે વર્ષો થયા, એ રાહનો રાહનો આજે અંત છે અને ભગવાન બિરાજમાન થવાના છે. એના માટે આજે રામદૂત શ્રી હનુમાનજી મહારાજના સાનિધ્યની અંદર અમારી સોસાયટી અને બહારના જે ભક્તગણ છે, બહારની જે આજુબાજુની સોસાયટી અને મુન્દ્રા તાલુકાનો પૂર્ણ સહયોગથી કષ્ટભંજન હનુમાનજી મંદિરને પૂર્ણ સહયોગથી, મતલબ જે કંઈ ભગવાનના આશીર્વાદથી યજ્ઞ કરવામાં આવે છે અને સાંજના પ્રસાદ છે. અને આજના દિવસે કષ્ટભંજન હનુમાનજી મંદિરના પૂજારી વતી વિપુલ મહારાજના બધાને આશીર્વાદ, મારા હનુમાનજી મહારાજને આશીર્વાદ અને મારી સોસાયટી અને જે કોઈ પણ ભાઈઓએ ફૂલ નહીં તો ફૂલની પાંખડીથી સહયોગ અમને કરેલો છે એમને પણ મારા હનુમાનજી મહારાજના આશીર્વાદ. જય સિયારામ, જય કષ્ટભંજન દેવ.
જય શ્રી રામ. હું ભાવેશ ઠક્કર, મુન્દ્રા નગર વિશ્વ હિન્દુ પરિષદ મંત્રીની જવાબદારી છે મારી. અને વિશ્વ હિન્દુ પરિષદ સતત લગભગ દોઢ મહિનાથી અમે બધે કાર્યકર્તાઓ જે ઘડીની રાહ જોઈ રહ્યા હતા એ ઘડી શુભ ઘડી આજે આવી ગઈ છે. અને વિશ્વ હિન્દુ પરિષદ ને આમાં બધા કાર્યકર્તાઓ લગભગ બધા મંદિરોએ ફરીએ છીએ અને બધી જગ્યાએ મુલાકાત લઈએ છીએ અને હરેક જગ્યાએ ભવ્યથી ભવ્ય કાર્યક્રમ યોજાઈ રહ્યો છે. અને એ જોઈને અમને પણ અને કાર્યકર્તાઓને પણ ખૂબ આનંદ થાય છે કે આજે દોઢ મહિનો અમે જે મહેનત કરી તો અમારી મહેનતનો પરિણામ બહુ સરસ આવ્યું છે અને સમાજમાં પણ બહુ ઉત્સાહની લાગણીઓ છે. અને આજે જે ભગવાન શ્રીરામ મંદિરમાં જે બિરાજમાન થઈ રહ્યા છે તો એની શુભકામનાઓ પાઠવીએ છીએ બધાને. અને આખા વિશ્વમાં આ તહેવાર મોટી દિવાળીના નામે મનાઈ રહ્યું છે. દિવાળી તો આવતી હતી, પણ આ સૌથી મોટી દિવાળીના નામે તહેવાર મનાઈ રહ્યો છે. એ બદલ બધાને શુભકામનાઓ. જય જય શ્રી રામ.